તેરમી એકાદશી એટલે અપરા એકાદશી, જેનો અર્થ થાય છે અપાર ફળની દેનારી. કોઈ પણ અધમ જીવ, બ્રાહ્મણોની હત્યા કરનાર, ગોત્રનો નાશ કરનારો, ગર્ભનો પાડનારો, પારકાની નિંદા કરનારો, પર સ્ત્રીમાં પ્રીતિવાળો વગેરે પાપી મનુષ્ય એકાદશીના સેવનથી જરૂર પાપ રહિત થાય છે, મુક્ત થાય છે. ખોટી સાક્ષી પૂરનારો, ખોટા વેદ ભણનારા બ્રાહ્મણો, ખોટું ગણિત કરનારો જ્યોતિષ અને ખોટા આયુર્વેદવાળો વૈદ્ય એ સર્વે ખોટી સાક્ષી પૂરનારા નરકની અંદર સ્થાન પામનારા છે. તો પણ તેઓ અપરા એકાદશીના સેવનને લીધે પાપમાંથી મુક્ત થાય છે. વળી આ વ્રતના લાભની વાત કરીએ તો કાર્તિક માસની પૂર્ણિમાને દિવસે ત્રણેય પુષ્કરમાં નાહવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે, માઘ માસમાં મકર રાશિને વિશે જ્યારે સૂર્ય હોય ત્યારે પ્રયાગરાજમાં જે ફળની પ્રાપ્તિ થાય છે, કાશીપુરીને વિશે શિવરાત્રિને દિવસે ઉપવાસ કરવાથી મનુષ્યને જે પુણ્યની પ્રાપ્તિ થાય છે, ગયાજીમાં પિંડ દેવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે, કેદારનાથ બદ્રીનાથના દર્શનથી જે ફળ પ્રાપ્ત થાય છે, બદ્રિકાશ્રમમાં તીર્થના સેવનથી જે ફળ પ્રાપ્ત થાય છે, સૂર્યગ્રહણને વિશે કુરુક્ષેત્રમાં જવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, યજ્ઞને વિશે સોનાનું દાન કરનાર પુરુષને તથા હાથીના દાનથી, ઘોડાના દાનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ અપરા એકાદશીના વ્રતથી થાય છે. આટલો બધો આ વ્રતનો અતિ મોટો મહિમા છે. આ એકાદશી પાપરૂપ ઝાડને કાપવામાં કુહાડારૂપ છે અથવા પાપરૂપી લાકડાને બાળવામાં દાવા અગ્નિરૂપ છે અને પાપરૂપે અંધકારનો નાશ કરવામાં સૂર્યરૂપ છે અને પાપરૂપી મૃગનું સંહાર કરવામાં સિંહરૂપ છે. માટે પાપ થકી બીનાર ડરનાર મનુષ્ય આ વ્રત જરૂર કરવું. આ વ્રત વગર એકાદશીનું વ્રત ન કરનાર મનુષ્ય પાણીમાં જેવા પરપોટા થાય છે અને જંતુમાં જેવી નાની મધમાખી થાય છે તેવા એ મરણ પામવા માટે જ જન્મ્યા છે. માટે આ વ્રત કરી વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સર્વ પાપમાંથી છૂટી અને ભક્ત અંતે વિષ્ણુ લોકમાં જાય છે. આ વ્રતનો પાઠ કરવાથી પણ માણસ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. અસ્તુ, વંદે માતરમ.